આનો ક્યાં ઓલો?
એટલે આ જાડિયા ભાઈ, ચૂંટણી આવે છે તો આ કોક ને ક્યાંક હલાડે સડાવવા જ જોઈશે, એમ નામ તો આપણને મજા નહીં આવે.
હા, એ વાત થાય છે કરી હો. કમો આવે જો, એને થલાડે સડાવી તો.
એટલે આ કમા, રામ રામ.
અરે બોલો બોલો, રામ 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 જાડિયા, કઈ બાજુ ઉપડા?
હા રામ, હારું ને?
એ કામ હતું તારું જ કામ હતું ને તું હામો મળ્યો. બોલ, તું કેવડો ભાગશાળી માણસ.
બોલો લે, બોલો બોલો, શું કામ હતું આપણું? શું કામ પડ્યું?
એ હું શું કહું છું, અત્યારે શું હાલે છે?
બસ જો ખાઈ પીને જલસા, પેટે હાથ ફેરીને હુઈ જવાનું.
લે એટલે આ ચૂંટણી હાલે છે
હા, એલા ચૂંટણી હાલે છે, ઈ ઓલા સામેના ગામ વાળા કહેતા હતા ચૂંટણી આવે છે. હા, ઈ હાસુ.
તો તું કામ કર, ચૂંટણીમાં ફોર્મ ભર.
હા, ચૂંટણીમાં ફોર્મ હવે આપણે થોડા ચૂંટણીમાં હાલી, આને સમજાવ કઈ સમજે
લે એટલે આ કે તું કેવો હોય લે યાર, ચૂંટણીમાં તું આ ફોર્મ ભરને,
કા?
હા
તું આજે હાલી નામ જાસ ને, તું ગાડીઓમાં જા મોટા.
હા હા, તો ભલામણા.
આ હાસુ બોલે? આ તો આપણે ફોર્મ ભરવું તો છે, પણ હવે આપણને મત કોણ આપે? હે ભાઈ, એના કરતા રેવા દે.
પણ તું મારી વાત સાંભળ, ઈ એમે સવી આ હું જાડિયો તારા ટેકેદાર,
હા હે,
હમ
મધ એમે અપાવશું.
તો બધા આપશે આપણને મત?
હા, મોજ કરીને. અરે હા,
મને છૂટે?
અરે તને સુથી નાખે.
હા ભાઈ, હા ભાઈ, તમે યાર હવે મસ્કરી, આ હાસુ બોલે?
લે તને મારમાં વિશ્વાસ નથી
અરે હા, તને યાર હા એમ વિશ્વા એક ને.
તારી માથે તો વિશ્વાસ છે, પણ આ ગામ વાળા બધા મને ઓળખે, મને મને થોડા.
ભલામણ? તને અત્યારે એમ કે ને કમો કમો કરે છે ને, એમ કે એ આવો આવો કમા સાહેબ, આવો આવો કમા સાહેબ, પછી તારે આમ જ હાલવાનું, આમ જ.
હા, કમા સાહેબ, કમા સાહેબ, હે
હા એમ.
હા, ના ના, તો તો ફોર્મ ભરી.
જો
એલા ભાઈ, એવું ઊભું રહેતા ભાઈ આપણને નો ફાવે ભાઈ. હવે આમાં ગામમાં આપણને મતય કોણ દે? હે
એલા કમા, તું કેવો હો ભલામણા, ગાંડો તું કાકા યાર, કોકનું તો માન્ય રાખ.
હા, પણ તમારું તો માનવું, પણ હવે મારે પછી આ મારા મારા ભાઈ મારી બાયડીને પૂછવું પડે. હવે ઈ પછી ખારી થાય તો પછી ઘરમાં નથી કરવા દેતી ભાઈ. હવે
અલ્યા બધું કામ હવે કઈ બૈરાને પૂછીને થોડું કરવાનું, તું તો હાવ આવો ને આવો રહ્યો યાર.
એવું નથી, પણ હવે આખો દી પછી બહાર બેહારી રાખે, ખાવાનું નથી દેતી.
પણ તું ચૂંટણી જીતી ગયો
હા
હા
પછી તને બાર બે હારે, પછી તો ઈ હિસકા હેઠી ન ઉતરે તારી બૈડી.
હા, એલા ઈ હાસુ હો.
તો પછી
ઈ પછી તો કમા ભાઈ, આ પછી તો બધા માનપાન આપે કા?
હા
પણ ઈ હારું, હાલો કઈક વિચારી. પણ મારી બાયડી, હા, પણ મારી બાયડી નું
તું જા ઘીરે.
એલા તું યાર કેવો હો,
અલ્યા બાયડી બાયડી હું કરેસ તું? તું ઘીરે જા અને તારી બાયડી રજા લઈ લે.
હારું
ઈ મેં ગામમાં આમ તો જાતા આવીને અત્યારથી ને તાર પ્રસાર ચાલુ કરી દેવી છે.
હારું, હાલો હાલો, તમે કયો એમ હાલો.
હા જા.
હવે તો બધા આપણને કમા ભાઈ કહે છે ના, હા, આપણે ચૂંટણી જીતી જાવું ને પછી તો કમાભાઈ.
એ
કમો હાલવા હોય.
લગાડ લગાડતી હતી આપણે એ કમાન જે કરવું કરે, આપણે કમાન હું કામ લગાડી? કમો થોડાક દી ઉભો રે, ભૈયા ભૈયા બનાવે ને આપણે દી જ હોય, બીજું શું હોય? હાલ હાલ હાલ.
એ કમે, એ કમે, આ ક્યાં ગુડાણી? એ તને કહું છું, આ બહાર આવી.
પણ હું છે હવે રાયડું નાખતા નાખતા થોડીક તો આમ શાંતિ રાખો, ઘરમાં આવતા વેત આમ રાડું રાડું રાડું.
પણ તું હે ભગવાન, તને શાંતિથી તો બોલાવી, તને કઈ ખબર છે આ ગામમાં ચૂંટણી આવી?
હું તે આપણા ગામમાં જ નવાઈની આવી, આખા બધાય ગામમાં છે અહીંયા ચૂંટણી.
અરે પણ આપણા ગામમાંથી તને ખબર છે કોણ ઊભું રહેવાનું છે?
કોણ
આ કમો. લે
મારી સામે આવો બોલતો એટલે ગામમાં ચૂંટણી હવે ઊભું રહેવું છે, બોલો.
લા હાચું કહું છું, આ મારા દોસ્તાર ઓલો કાનિયો ને જાડિયો છે ને, એને મને કીધું તમે ઊભા રહ્યો એટલે આપણે જીતી જાવું, પછી કમો કમો કોઈ નહીં કરે, કમાભાઈ કઈ છે. અને આ
ઈ ખોટા તમને ચગાવે છે, ખોટા ચગાવે, આમાં કાંઈ છે કે નથી?
અરે એને મને કીધું પછી આપણે આમ હાલીને જાય ને પછી મોટરમાં ફરશું.
ઈ ખોટે ખોટા તમને ચગાવે છે, ખોટા રવાડે ચડાવે છે, એના રવાડે ચડો માં.
હવે ઈ એવું ન કરે, જો મારા નામનો પ્રસાર ચાલુ કરી દીધો આખા ગામમાં ઢંઢેરો પીટવા માંડ્યા.
એ પ્રચાર નહીં, ઈ કોક કરતો હશે ને પ્રચાર, યા ભજીયા ખાવા બેહી જાય છે અને તમને ખોટું ખોટું કેમ તાર પ્રચાર કરવા જાય.
તને કોઈ દી મારી વાત જ ન સમજે, તું કોઈ દી મારું સારું જ નથી જોઈ શકતી. બોલ,
કેટલી વાર ના પાડી પણ નથી ઊભું રહેવાનું.
હું તો ઊભો રહીશ જ.
કીધું ને નથી ઊભું રહેવાનું.
અરે પણ માન મોક મેરે તારા બાપનું હું જાય એમાં?
ઘરમાં રહેવું છે કે નહીં?
ઘરમાં રહેવું હોય તારે રહેવું હોય ને ચૂંટણીમાં રહેવાનું જ છે.
તો આ ચૂંટણીમાં નથી રહેવાનું ઊભું.
આ શેનો દેખાડો માંડ્યો છે?
પણ આને સમજાવો ને કઈક આને.
હું સમજાવે?
હવે મારે ચૂંટણીમાં ઊભું રહેવું છે તો ના પાડે છે. લે
હવે તું તારા પગ ઉપર તો પેલા ઊભો રહેતા શીખ, પછી ચૂંટણીમાં ઊભો રહેજે.
અરે પણ તમે પણ આને કઈક સમજાવો ને, મારે ચૂંટણીમાં ઊભું રહે છે, દેખાડા કરે છે, એના બાપનું હું જાય?
હવે તારે ચૂંટણીમાં ઊભું રહીને કરવું છે હું?
અરે પણ મારો દોસ્તાર ઓલો જાડીયો અને કાનિયોની છે ને, ઈ એને ગામમાં પ્રસાર ચાલુ કરી દીધો છે મારા નામનો, અને એને કીધું છે આખું ગામ તને સૂચવી નાખશે.
હવે હેઠો બે, હેઠો બે, કૂટી નાખશે મારી મારીને.
પણ ચૂથવાનું ન હોય, ચૂંટાવાનું હોય.
પણ ઈ જ કહું છું, મને છૂટશે છૂટશે. પછી આપણને હે ને કમલો કમલો કોઈ નહીં કરે, કમા ભાઈ કહેશે ને આપણે મોટરમાં ફરશું મોટર.
પેલા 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 બોલતા શીખો, પછી ચૂંટણીમાં ઊભા રહેજો. ઘરમાં હરખું બોલતા નથી, યા હું બોલશે?
હું તું શાન મુની રે, હું ઊભો રહેવાનો છું છું ને શું જ.
હવે તને ઘરમાં બોલતા નથી આવડતું, ત્યાં ભાષણ કેવી રીતે કરીશ?
પણ ચૂંટણીમાં એવા જ ઊભા રહીએ, ઈ પછી બધું શીખાઈ જાય. હું તો ઊભો રહીશ જ કહી દઉં છું.
પણ બાપા, આપણા ઘરમાંથી બાપ દાદામાંથી કોઈ ચૂંટણીમાં ઊભું રહ્યું છે કોઈ દી?
અરે કોઈ નથી ઊભું રહ્યું.
પણ એટલે તો હું શરૂઆત કરું છું.
ઘરમાં આમ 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 કરતા હોય અને ચૂંટણીમાં ઊભું રહેવું છે.
પણ તારે અહીંયા રહેવું છે કે નહીં? હું ચૂંટણીમાં ઊભું રહેવાનો કહી દઉં છું.
આને કહી દ્યો, ઘરમાં રહેવું છે કે ચૂંટણીમાં ઊભું રહેવું છે?
બે જગ્યાએ રહેવું છે, તારે ક્યાં રહેવું છે?
નહીં કઈ બે જગ્યાએ
હા
ઈ થાય છે.
નહીં આવે.
આને સમજાવી દેજો, નકર મારાથી મારાથી ખરાબ કોઈ નહીં.
ના, એને નહીં, તારે સમજવાનું છે.
આને સમજાવી દ્યો. એ તું શાન મુની રહી છે હો. હું ચૂંટણીમાં ઊભું રહેવાનો છું અને હવે જો કઈ બોલી ને છો મારાથી ખરાબ કોઈ નહીં, એટલું સમજી
આમે તમારાથી ખરાબ કોઈ ક્યાં થાય? અઠવાડિયે દસ દી તો નાવશો.
પણ એમાં તારા બાપનું હું જાય, હું અઠવાડિયે નાવ કે દસ દીએ જાઉં રોટલા.
હું તને ઈ પૂછું છું કે આ ચૂંટણીના રવાડે તને ચડાવ્યો કોણે?
એ મારા ઓલા દોસ્તાર છે ને, ઓલો રાજીયો ને ઝાડિયો ને કાનિયો ને, એને મને કીધું.
કોણ? હવે એને તો કાંઈ કામ ધંધો નથી, ઈ તો રખડે છે ગામમાં.
અરે પણ મારા નામનો પ્રસાર ચાલુ કરાવી દે.
તું તો ઘરમાં રે.
એ આવ્યો જો, એ ઝાડિયા, એ આ એલા ભાઈ, આ બાપાને સમજાવ ને.
અહીંયા આવો, અહીંયા આવો, બે જણા અહીંયા આવો.
અને આ જો અમારી
અરે આ બીજાના ઘરમાં તમે કજિયા ઘાલો છો.
અને આ જો અમારી જોગ માયા, તને કીધું તું ને આને કોઈ નો પોગે.
અહીંયા આવે જાડિયા કાનિયા, હું છે ને, હું આને સડાવ્યો છે તમે બે ભેગા થઈને?
આયા આયા સમજાવ આને.
એ કાંઈ મેં કીધું નથી ને.
તો
એ મારી વાત સાંભળો કાકા, તમે આપણે આ કમભાઈ ઊભા રહે ને તો પછી કમામાંથી કમભાઈ થઈ જાય એટલે.
હા,
અને તમે ચૂંટણીમાં અત્યારે આનું નામ કેવડું, તમારે ઘીરે ક્યાંય બહાર નીકળવું ને એટલે તમને ખબર ન હોય.
સંભાળ,
હવે આવડું નામ છે એનું.
ખબર પડે નહીં ને કઈ, હવે ખબર પડે ને.
હું આવા ખોટા રવાડે ચડાવતા હશો કોકને હવે.
આને સમજાવ, સમજાય કાંઈક, આને સમજાય.
ઘરમાં ખોટી ઘો ઘાલે.
એ જાડિયા, તું આ ભાઈ કઈ કે ને.
સાડિયા હવે તું આને સમજાવ મારો ભાઈ.
એ મને ખોટા રવાડે ચડાવતો ના તું.
એ તમે માની જાવ, હું સાચું કહું.
જો ભાભી વાત કહું, તમે ક્યાંક બહાર જાવ ને કમભાઈ જીતી જાય ને એટલે તમને અહીંયા જાવ એટલે જો મોર પેલા સોફામાં બેહારે, પછી ફૂલડાનો હાર પહેરાવે, એમ કે હા હા આ તો આમ જો ઓલા ચૂંટણી વાળા આયા, તમારું કેવડું નામ થઈ જાય.
સગન કાકા, તમને ખબર નથી કે ઝાડીઓ ટેકામાં હોય એટલે કમો જીતી જ જાય.
હવે તું તારા બાપાને વાડીએ કપા વીણાવાના ટેકામાં જાને કોઈ ગણું છે, સમજો?
તમને ઝાડિયાની ખબર નથી
હવે અમને કાંઈ ખબર નથી શું છે, બોલ.
પણ આમ જો ભાભી, તમે આમાં ચૂંટણી જીતી જાવ ને એટલે તમારું કેવડું નામ થઈ જાય બોલો. ગમે ત્યાં જાવ ને આમ જગ્યા થઈ જાય કે એ હાલવા જો, આ તો મોટા માણા આયા, તમને આમ ફૂલડાનો હાર પહેરાવીને સ્વાગત કરે તમારું.
તો
સંભાળ.
આવા તો એને કાંઈક ને ક્યાં મૂક્યા છે.
તો ઓલી ધોરી દાઢી નથી, એને અમે જ જીતાયા નહીં તો
પણ એમ તો હવે ઈ તને આનું કરવાનું છે હું આપણે?
કાંઈ કરવાનું નથી. આ ભાભી હા પાડે ને એટલે આપણે કમાના હાર અને ગામમાં જ મીટિંગ ગોઠવી મુહૂર્ત જ ન્યા જ કરવી.
હવે તો આ પાડ, હવે તો આ પાડ.
હે પણ મારું એટલું બધું માન રહેશે પછી
તો
તો
મને હાર પહેરાવી સ્વાગત કરશે.
હા
મારા દોસ્તાર ખોટું બોલે એમ કઈક ને જીતાડી દીધા, ઓલી ધોરી દાઢી ને એને જીતાડી.
હા
હે
તઈ
તો
તો આ આ જીતશે?
અરે જીતશે જ ને, કાનો જીતે?
મને નથી લાગતું, પણ
લા ઝાડિયાનો ટેકો હોય એટલે બળદિયો જીતે.
આ જીતે કે ન જીતે મારું સન્માન થાહે ને.
થાય જ અને જીતી જ જાય. આમ જો આપણે મુહૂર્ત તમારા બાપુના ગામમાંથી ન જ કરવી.
હા ઈ હાસુ, ઈ હાસુ.
તો આમ જો હાલો આપણે જઈએ. હાલ જાડી, હાલ હાલ હાલ.
હાલો હાલો લ્યો, હાલો.
હાલો હાલો,
હા હા, જાઓ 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 જાઓ.
હા, કર્યું ઈ કામ, બીજું હું?
જીતેગા કમાભાઈ, જીતેગા.
અરે અરે અરે, આ ડબલા ને ડુબલિયું ને ઓયડા ને આ બધુંય ફીંદી નાખ્યું. આ ગયા ક્યાં?
રો રો
કોણ? મારું નામ ધમાડો.
એ ભૂંડા લાગો ભૂંડા, આ ડબલું તો મુકતા આવો. રે રામ, આનામાં તો તાણ જ રહી ગઈ.
શું છે બોલ?
અને આ ભડાકો લઈને અંદર ગયા તા? આ અંદર ભડાકો થયો હોત ને તો બધુંય બારું આવત.
પણ બંદૂક તો મારા હારે જ રાખવી પડે. હાલો શારે ઢીંગાડું જામે ઈ નો ખબર પડે.
આ બંદૂકને ફેરા ફેરા કે મને ઈ નથી સમજાતું.
હવે ફેરો તને ફેર્યો અને બધું તો રાખી જ જોઈ ને. આ ધમો ડોન કેવાય.
તમારી હજી મેં અઠવાડિયા પહેલા બાથરૂમ ધોયું તું ત્યારે આવો ભડાકો થયો તો.
એ બંદૂકનો ભડાકો થયો, એ તો બીજો ભડાકો હતો.
પણ ખાવામાં ધ્યાન રાખતા હોય તો આખા મલકમાં ઓલા ચૂંટણી વાળા આવે એટલે બટેટાના ભજીયા ખાઈ ખાઈને બાથરૂમની પથારી ફેરવી નાખી.
આ દેખાડો કીનો થાય હે?
જીતેગા ભાઈ જીતેગા,
કમાભાઈ જીતેગા,
જીતેગા ભાઈ.
આ દેખાડો કીનો થાય હે?
ભાઈ જીતેગા.
એ ઓલા આપણા કમલેશ જમાઈ નહીં, ઈ હેને ચૂંટણીમાં ઊભું રહેવાની વાત કરતા હતા, એનો જઈશે હા ઈ જ હોય લ્યો લગભગ.
ઓલા આપણે જમાઈ તો ઈ જ હોય.
જીતેગા ભાઈ જીતેગા,
કમાભાઈ જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
કમાભાઈ જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
કમાભાઈ જીતેગા ભાઈ જીતેગા.
એ આવો આવો કમલેશ જમાઈ આવો. એ પણ તમે આમ આઘા તો રહ્યો પણ.
જીતેગા ભાઈ જીતેગા.
એ આવો આવો આવો.
એ સમય નહીં, હવે તો ઉમેદવાર છે આપણા ગામના.
એ પણ આમ આઘા ગુડાવ. એ બેહો બેહો જમાઈ, બેહો બેહો.
એ હાरून બાપા, રામ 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 રામ.
એ રામ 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 રામ.
એ રામ રામ. એટલે પણ આ હા હા હા, એટલે આ જાડિયા એન ક્યાં વ્યો, એન ક્યાં વ્યો?
હારું ને બટા?
હા હારું છે.
હા તો વાંધો નહીં.
છોડીને હારું હોય ને શું હોય?
તઈ ખાઈ પીને જો ને આમ જો ને.
ભાઈ તમારું કરો ને, બધાયને હારું જ છે.
પણ ખુરશી લેતી આજે.
આ બંદૂકને મૂકતા નથી હેઠી ક્યાંય, ભેગી ને ભેગી ઉલરતી જ હોય.
એક લઈને બેસી જાય.
ક્યાં રાખું ખુરશી?
હા પૈસા રાખી દે ને.
હા
એટલે આ આપણે આ કોના ઘીરે આવી ગયા? બંદૂક લઈને કેમ ઊભો?
હું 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 બેસી જાઉં, હું બેસી જાઉં.
બેહો બેહી જા બેહી જા
ધમો ડોન હે
એવું છે?
બેહી જા.
તો
હા
તો થોડું ખોટું નથી થઈ ગયું આપણે હારે આવીને?
બોલમાં કાંઈ હવે.
એટલે આ મારા હાહરા છે ઈ કાંઈ ઈ છે ડો, પણ મારા હાહરા છે. આ એની સોરી.
આ તમારા જમાઈ ઉભા રહ્યા છે ચૂંટણીમાં.
એવું છે?
હા
હા,
હા મને એવું લાગતું તું તો ખરા હો, ઈ કેતા તા તો ખરા.
હા વાત તો હા પ્રીતિ.
જો હવે ભાઈ, આ તમારો મત છે ને અમારે આ કમાભાઈને આપજો.
અરે વાંધો નહીં, એમાં શું હોય?
ભાઈઓ બહેનો,
એ એ એ પણ આ ગામનો ચોરો નથી, અમારા બાપાનું ઘર છે.
હા ભાઈ આ બેન મેં બધું સાંભળ્યું. અ, પણ તને ના ના આ તું બેસ.
બેન, હું બેન છું? પણ આમ બે હો
હા પણ પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરતો હતો, પ્રેક્ટિસ.
એટલે આને તો હવે રાંઢવા લીધા.
અને આમ જોવો, તમારા ગામના હંધાઈને કહી દેજો કે કમાભાઈને મત આપે.
અરે બધાને કહી દો. અરે અને મારા જમાઈને મત દીજો ને ભડાકો કરીને મારી નહીં હેઠાય.
એ એને સાઈડમાં રાખો.
એ આ તમારો દંડેરો મૂકો ને હેઠો. આ જ્યાં હોય ને ઊભો જ હોય દંડેરો લઈને. આવી રીતે બોલાય કે પ્રેમથી સમજાવાય?
એ અમે એના હારે જ છે, ઈ ગામવાળાને
આ- આમ જો
એમ છે તો વાંધો નહીં, હાલો.
કહેવાનું.
જો આવ્યા. એ ભાઈઓ બહેનો,
એ
અલ્યા
તમારો કિંમતી ને પવિત્ર
એ આમ હેઠો બેસ ને
પ્રેક્ટિસ.
નકર એક ભડાકો કરીને હમણાં એ
એટલે આમ
આમ જો,
સાનું માનું બેહવાનું હોય.
એ એને કઈક સમજાવો.
એ મૂંગા મરો તમે.
તમે વેવાય આમ ના આવતા રહ્યો, આમ ના આવતા રહ્યો.
એ સાંભળો, આમ આમ જો, આનો તો મગજ એવો છે, તમે એનું કાંઈ ન માનતા હો.
આ બંદૂક અહીં ટીંગાડો.
આપણે બધાય ભેગા થઈને તમે બધાય અમારા આ કમલેશ જમાઈને જીતાડવાના છે.
ના ના, સો ટકા એને જીતાડવાના, એટલે જ અમે એને હારે આયા છે.
હા બસ. અને
એ કમભાઈ, તો પછી આજની સભામાં હાજે થોડાક ભજીયા રાખશું ને?
હો હા હા, અરે ભજીયાની પાર્ટી પાકી જોઈએ ને, ભજીયાની પાર્ટી આખા ગામને કમાભાઈ તરફથી.
હા એમ
પછી
બસ.
હાલો હાલો તો હાલો.
એ પણ તમે આમ ગુડાવને ક્યાં? હાલો હાલો, ક્યાંય ભજીયાનું સાંભળ્યું નથી ને ક્યાંય ઝઘડા નથી. એ ઓલું મેં હજી પાંચ દી પહેલા બાથરૂમ ધોયું તું, ભડાકા કર્યા તા.
પણ ભાઈ ખાવા તો જવું જ છે ને, ન જાવ તો ઉભો રહો.
નથી જાવું. ના.
હાલો
હા બસ.
અને આમ જો મરસાના જ બનાવવાના છે ને.
અરે મરસા બટેટા બધોય.
હાલો હવે, હાલો. એ જીતેગા ભાઈ જીતેગા, જીતેગા.
કમાભાઈ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા.
નમસ્કાર મિત્રો, હું છું ચાંદની ગજ્જર.
અને હું છું Alpesh tank.
જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ Ekta Comedy Thanને લાઈક કરો અને શેર કરો.
સબસ્ક્રાઇબ કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હેલો મિત્રો, જય માતાજી. હું છું Payal Patel. જો તમને અમારો આ કોમેડી વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્ર સર્કલમાં આગળ મોકલવા નમ્ર વિનંતી.
મારું નામ ધમાડો.